અરવલ્લીમાં કરૂણા અભિયાન અંતર્ગત યોજાઈ રેલી. મેઘરજના વિસ્તરણ અને ક્ષેત્રીય રેન્જ મેઘરજ દ્વારા નગરમાં રેલી યોજાઈ છે. ઉત્તરાયણ પર્વમાં પક્ષીઓની સુરક્ષા માટે જાગૃતિ કેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ચાઇનીઝ દોરી અને કાચવાળી દોરીનો ઉપાયો ન કરવા અપીલ કરવામાં, એટલે કે ચાઇનીઝ દોરી અને કાચવાળી દોરીનો ઉપયોગ ન કરવા અપીલ કરવામાં આવી છે. RFO દ્વારા મેઘરજની પતંગની દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે.
તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ મહેરબાન નાયબ વન સંરક્ષક અરવલ્લી વન વિભાગ તેમજ મહેરબાન નાયબ વન સંરક્ષક સામાજિક વનીકરણ વિભાગ સાબરકાંઠાના સહયોગથી સીધા માર્ગદર્શન હેઠળ ક્ષેત્રીય રેન્જ મેઘરજ તેમજ સોશિયલ ફોરેસ્ટ્રી રેન્જ સામાજિક વનીકરણ વિભાગ મેઘરજ રેન્જના સંપૂર્ણ સ્ટાફ દ્વારા આજે કરુણા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવેલું, જેમાં મેઘરજ તાલુકાની અંદર બજારમાંથી અહીંયા રેન્જ ઓફિસથી રેલીનું કાઢી પીસીએન હાઈસ્કૂલ તેમજ મામલતદાર કચેરી સુધી આયોજન કરેલ, જેમાં સવારમાં વહેલા જ્યારે પતંગ ન ઉડાડવા માટે અને સાંજે સાંજના સુમારે પતંગ ન ઉડાડવા માટે ગામ લોકોને અપીલ કરવામાં આવી.